નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં બાળકો અને યુવાનોમાં હાર્ટ એટેક આવવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે મિત્રો રાજકોટના જસદણ તાલુકાના જંગવડ ગામની કુમાર પ્રાથમિક શાળામાં ત્યારે ધોરણ પાંચમાં ભણતા અગિયાર વર્ષના વિદ્યાર્થીને અચાનક છાતીમાંના ભાગે દુખાવો ઉપડતા તરત જ સારવાર અર્થ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે વિદ્યાર્થીને મૃત જાહેર કરતા પરિવારમાં આઘાતમાં સરી પડ્યો છે. રાજકોટના જસદણ તાલુકાના જંગવડ ગામની ત્યારે કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હિતાંશ દવે અચાનક છાતીમાંના ભાગે દુખાવો ઉપડ્યો હતો અને આ પછી તાત્કાલિક અગિયાર વર્ષે હિતાંશને હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. દીકરો ગુમાવવાથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પ્રાથમિક પૂછપરછમાં ત્યારે મિત્રો મૃત્યુ હિતાંશ દેવ ત્યારે જંગવડ કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હતો અને તાજેતરમાં મહાકુંભ તાલુકા કક્ષાએ રમ્યો હતો અને બાળકનું હૃદયરોગના ત્યારે હુમલાથી મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. જીયા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.